યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ હશો, કારણ કે આપણા વ્લોગ જોતા બધા મજામાં જ હોય. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને જાગીને નાહી ધોઈને ફ્રેશ થઈને પાછો આવી ગયો છું અગાસી ઉપર, કારણ કે વ્લોગ તો મારો અગાસી ઉપર સ્ટાર્ટ કરવો પડે છે. અત્યારે વ્યૂ કાંક જોરદાર હોય. તો જાગી ગયો તો હું સવારના 6 વાગે અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું. ઠીક છે. અને હવે મમ્મી શું કરે છે તમને બતાવવું ને ચા ભાખરી તો કરી લઈએ. ભાખરી બને છે, આપણે જઈને અને પછી તમને બતાવીએ. મમ્મી હવે ચા ભાખરી શીરાવે છે અને સબ્જી બની ગઈ છે ફુલાવર. ચા ભાખરી શીરાઈ લે. મેં તો હવે નાસ્તો કરી લીધો છે. ટિફિન લઈને આવે છે, આમ આટા જ મારી મારી કરે છે. ચારને તૈયાર કરી દીધા, હવે ટિફિન લઈને આટા મારી મારી કરે છે ને.
ઝટ.
હાલો, ટિફિન લઈને જવા દી કામ ધંધે.
ઓલી લાઈટ ફેરેલી.
તો અમારા રસ્તામાં મળી ગયા જાનુબેન ને આ બેન કયા છે? ટફુબેન ગુલાબ લઈ આવ્યો, ક્યાંથી લઈ આવ્યો? હે ટફુ, નીકળી ગયા આપણા કામ ધંધે, એટલે કાંઈ બપોર સિવાય નવરા થઈ નહીં. તો વિડીયોમાં કન્ટિન્યુ રહી ગયો. હજી તો રામાપીરના દર્શન પણ કરવા જવું છે. કાકાની દુકાને જમવાનું થઈ ગયું, 12:30 થઈ ગયા છે અને હવે જમવામાં કારેલા છે, માનવ હાટું સ્પેશિયલ બટાકા છે. માનવ તો ભૂંગળા ખાય છે. તો જમી લઈએ. હાલો, બીજું તો હું ઘરે ને હવે હવે મમ્મી કાંક બનાવે છે, તો મમ્મી તો રાંધે છે.
મમ્મી શું બનાવે?
હવે શું બનાવતા હોય કોને ખબર, શું બનાવ?
ચલો બધાને જય માતાજી. તુરિયાનું શાક બનાવ્યું છે, રોટલી બનાવું છું, ભાખરી, એક રોટલો બનાવીશ, પછી મારે સુજીત ખાઈ લેશે.
વાહ વાહ. તો હાલો હવે
વિડીયાને લાઈક કર.
તો હવે બાજરાના લોટ બંધાય છે,
બાજરાનો રોટલો બનાવશું, એકાદી ભાખરી બનાવીશ.
અને આપણે હાટું છે મમરા, તો મમરા ખાઈ લઈએ થોડાક. તો ફેમિલી, બાજરાના રોટલા બનાવે છે મમ્મી. હવે જોયું જશે આગળ. તો બાજરાના રોટલા અને તુરિયાનું શાક બનાવવાનું છે કે કેહોડાનું?
એ તુરિયા ને ગીસોડા એક જ કહેવાય.
હા, તો તુરિયા ને કેહોડા એક કહેવાય, એ તો આપણને કઈ ખબર પડતી ન હોય એટલે આપણને કે. તો હવે તુરિયાનું શાક બનાવે તો તમારે શીખવું હોય તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, એટલે તમને બતાવીશ. તુરિયાનું શાક બની ગયું છે ફર્સ્ટ ક્લાસ. તમને અંધારામાં નહીં સરખું દેખાય.
એવું ન કહેવાય.
તો ફર્સ્ટ ક્લાસ તુરિયાનું શાક બની નાખ્યું તમે આપણને. અને બાજરાના રોટલા, તુરિયાનું શાક ફર્સ્ટ ક્લાસ ખાઈને પછી પાછા મળીએ. શાક બની ગયું છે અને બાજરાના રોટલા અને મમ્મીએ ખાવાનું ચાલુ કરી દીધું છે. ફર્સ્ટ ક્લાસના છાશ છે, ડુંગળી છે
ગોળ છે.
અને ગોળ છે. તો જમવાનું થઈ ગયું છે તૈયાર ને હવે જમવાનું કરી દઈએ ચાલુ. શું ગણપત દા પાસે આટો મારો તો બધા ખોખો રમવાની વ્યવસ્થા કરે છે. તો આ બધા મલો ને બધા ખોખો રમવાની વ્યવસ્થા કરે છે. ખોખોની ટીમ પડે છે.
આ ખો ખો રમવા ફ્રી ફાયર રમે છે એટલે એના બાપા એને ઉપાડી લેશે. મારે રમવાનું છે.
તો કલ્પેશભાઈ મિની વ્લોગ ઉતારે છે અને ખોખો રમવાની વ્યવસ્થા થાય છે. તો થોડીક વારમાં હમણાં ખોખો ચાલુ થઈ જાય મિત્રો, તો તમને હમણાં બતાવું.
ક્યાં કે કેમ રમાય ખોખો એ હમણાં દેખાડે સુજીતભાઈ, બરોબર?
વિડીયો કન્ટિન્યુ જોજો. ખોખોની ટીમ પાડે છે તો હમણાં તમને બતાવું ખોખોનું આયોજન શું છે. હમણાં ખોખો ચાલુ થાય એટલે તમે વિડીયો કન્ટિન્યુ જોજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. ખોખો ચાલુ થઈ ગયો છે, હવે તમે જોવો ખોખોની રમત જોરદાર હાલી રહી છે. તો ભાઈ પડી ગયા છે અને ખોખોની રમત ચાલુ છે, તો બધા બેસી ગયા છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પછી કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી tata, bye bye, see you, good night. સુઈ જજો ગોદડા ઓઢીને.